હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છે. અમારો વિડીયો તમને કેવો ગમ્યો? ગમતો જ હશે ને? તો આપણો વિડીયો અત્યારમાં શરૂ કર્યો છે કાં? તો અમારા વિડીયો તમને કેવો ગમે છે એ પણ અમને કહેજો પાછા. તો અમારે જો આજે લાઇટ સવારની વહી ગયેલી છે, સવારની કાંઈ લાઇટ આવી નથી. હું કે તું હે શું છે? પપીટ છે. તો હાલો દોસ્તો, મારે શાક બનાવવાનું છે દૂધીનું. દૂધીનું શાક બનાવવાનું છે. અમારા નિશાળી હમણાં આવી જશે, તો આપણે દૂધી સુધારી નાખી છે. લાઇટ નથી અંદર કાંઈ, વહેલા રસોઈ બનાવી નાખીએ. લાઇટ ક્યારે આવે કાંઈ નક્કી નથી. તો તમે શું કરો?
બેઠા છી.
નવરા છો?
નવીરા સી, નવીરા.
તો જાઓ ખેતરમાં, નવરા હોય તો.
ખેતરમાં જાય છે. હાલો મિત્રો, આપણી બાજરી લણાઈ રહી છે.
ચાલો તો.
તો
તો તમે જાઓ ને હું રસોઈ બનાવવા જાઉં છું.
બાજરી લણાઈ રહી છે.
તો હાલો, એ ખેતરમાં જાય છે, તમને બતાવીએ ખેતરમાં જઈને. જો દોસ્તો, અમે ખેતરમાં આવી ગયા છીએ ને અમારે બાજરી લણવાનું શરૂ થઈ ગયું છે. અમારા પપ્પા એકલા જો બાજરી લણે છે. જો આટલા ડુંડા થયા છે ખેતરમાંથી, ત્યાં ઊભી બાજરી લણી છે. જો દોસ્તો, મને તો ઊભી બાજરી લણતા નથી આવડતું, એટલે આપણે કાંઈ આવ્યા નથી ખેતરમાં. અને અમારું છે હું કે તું શીબડું તો બાપાને કે લણવા મને
ચીપડું હાલે બધા ચીપડું. ચીપડું હે.
આવડે, એ લણતા નથી, અમને આવડતું નથી.
અમારે પણ સોડા થઈ ગયા છે.
કાં સોડા થઈ ગયા તો વીણવા થઈ ગયા હોય તો.
સોડા થઈ ગયા છે. અહીંયા આવો, બતાવું સોડા.
જો આન પવી તું બહાર વી આવ, બહાર વી ને બહાર કાઢો એને.
કોને કોને સોડા ભાવે છે? કોને કોને સોડા ભાવે છે?
સોડા થઈ ગયા છે. જો આવો કાંક નજારો છે. અમારા કાકાજીને એને બાજરી લેવાઈ ગઈ છે, અમારે ઊભી બાજરી લણી છે.
નેન્ચી તો આમ તાળીયું પાડે છે.
ઈબડું એન પર ન મુકાય, એન પર.
ને દોસ્તો, સોડા પણ થઈ ગયા છે. કોને કોને સોડા ભાવે છે એ કોમેન્ટ કરો. જો તમને બતાવું તો એટલા એટલા સોડા થયા છે. જો આ સોડા ગવાર કહેવાય. સોડા મસ્ત મીઠા લાગે સોડા ખાવાને. જો બીજો સોડો છે અહીંયા, અહીંયા સોડા છે. જો મિત્રો, સરસ મજાના સોડા થઈ ગયેલા છે અંદર બાજરીમાં. અને તને સીભડાઈ પણ બતાવું તમને દોસ્તો.
સીપડા છે, અમુક કડવા અને અમુક મીઠા એવું છે આમાં દોસ્તો. જો સીપડા, જો આવા આવા સીપડા થઈ ગયેલા છે. જો આવા સીપડા, આ કડવું હશે કે મીઠું એ પણ ખબર નથી દોસ્તો. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. બીજો સોડો તો એક બે દેખાડું છું દોસ્તો. સોડા બહુ મીઠા લાગે હો, મને પણ ભાવે. તમને ભાવતા હોય તો કોમેન્ટ કરજો, હું તમને પણ સોડા મોકલાવી દઈશ. ખાવા હોય તો અહીંયા આવજો, ઓરું હશે તમારે તો આવજો ખાવા ક્યારેક. જો આ સોડા છે, બહુ મીઠા લાગે છે સોડા. જો આવી બાજરી કાંઈક છે, અમુક અમુક પાકી ગઈ છે. શું છે એ?
આ કોઠીમાં અથાણા બને આના. હાલો, અથાણા કોને બનાવવા છે?
અથણા બને.
આવી જાઓ અમારી વાડી ખેતરમાં છે, કોઠીમાં અથાણા.
આ અમારું ઘર છે જો મિત્રો. આ છે એ અમારું બે માળનું મકાન છે, સરસ મજાનું. નેન્ચી કંઈક કહે છે તો સીપડા કેટલા છે ને. આવો કંઈક અમારો ખેતરનો નજારો છે. સોડા શિયાળા છે બહુ આમાં મિત્રો. અને અલગ અલગ સોડી વાહવાય આવે, સોડી વાહવાય આવે મિત્રો. ખેતરમાં વાહવાય સોડી આવે. વાહ, હાલી આવી સોડી, જો જો સોડી આવી. સોડી બહુ ખેતરમાં આવે છે આટો મારવા. હું આટો મારવા ખેતરમાં આવ્યો છું તો જો આવા વેલા બહુ થઈ ગયા છે સીભડાના. કોને કોને સીભડા ભાવે કોમેન્ટ કરજો મિત્રો. તો અમુક અમુક ડુંડા કાચા છે, એ પણ થોડાક દી ઊભું રહેવા દે એટલે પાકી જાય છે મિત્રો. અને આ સોડો જો, આમાંય સોડા આવી ગયેલા જ છે, પણ બે ત્રણ દી રહેવા દો એટલે ખવાય એવા થઈ જાય. તો આ મોટો જબર સોડો થઈ ગયો. સોડો ગુવાર કહેવાય આને મિત્રો, સરસ મજાનો. હવે આગળ હું હાલું એમ જેમ વસ્તુ આવતી જાય એમ તમને હું દેખાડતો જાઉં. આ કંઈ વેલો છે અહીંયાથી સીપડાનો, પણ એમાં સીપડા આપણે ખાઈ ગયા છીએ. જો મિત્રો, એક સીપડું ચડ્યું છે, મીઠું હોય તો ખાઈ. જો આ સીપડું ચડ્યું છે, આ તોડું તોડું પણ તૂટતું નથી સીપડું. બોલો, એક પગ એક કરી આમ તોડી લેવાનું છે. જો સીપડું તોડી લીધું છે. નેન્ચી પાસે પાકલ છે ને મારી પાસે કાચું સીપડું છે. અને હું સીપડું ખાઉં. નેન્ચી એ પાકલ ન ખાતી, તું કાચું ખાય, હું ખાઉં છું સીપડું. જો દોસ્તો, આવું સીપડું કંઈક છે. આ પણ મીઠું છે, કડવું નથી, મીઠું છે હો, મીઠું છે. જો આવે સીપડું આવેલા છે. મીઠું લાગ્યું હો સીપડું.
આ બધા શીબડા જ છે. તો અવડી અવડી બાજરી થઈ છે. સોડાના વેલા કેટલા છે? તો સોડો હોત છે. દોસ્તો, હું શીબડું.